તારીખ છ સપ્ટેમ્બર બે હજાર વીસનો દિવસ હતો અને સુરતના ઉમરા પોલીસ સ્ટેશનની ઘંટડી સાડા સાત વાગે રણકે છે. સામાન્ય રીતે સવારે આઠ વાગે ડ્યુટી પૂરી થતી હોય છે અને નવી ડ્યુટીનો સ્ટાફ આવતો હોય છે. નાઇટ કરનાર ઉમરા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તૈયારીમાં હતા કે આઠ વાગે એટલે આપણને કોઈ રિલીવ કરે ને આપણે ઘર તરફ પ્રયાણ કરીએ, પણ ત્યારે જ ઉમરા પોલીસ સ્ટેશનના પીએસઓની ઘંટડી રણકે છે અને પીએસઓને એક વ્યક્તિ માહિતી આપે છે કે મગદલ્લા રૂંડા ગામમાં આવેલી ગોરખા શેરીમાં એક ઘરમાંથી ધુમાડો નીકળી રહ્યો છે અને અમે તાળું તોડી જોયું તો અંદર એક સ્ત્રીનો દેહ સળગી રહ્યો છે. મામલો ગંભીર હતો એટલે તાત્કાલિક પીએસઓ ઉમરાના પોલીસ સ્ટેશન મહેન્દ્ર સાળુંકેને ફોન કરી જાણકારી આપે છે અને ઇન્વેસ્ટિગેશન વિંગમાં કામ કરતા police sub inspector N R ઉમટને ઘટના સ્થળે રવાના કરવામાં આવે છે. એનઆર ઉમટ જ્યારે ગોરખા શેરીમાં પહોંચે છે અને તપાસ કરે છે તો ઉપરના માળે એક મકાનમાંથી ધુમાડો નીકળી રહ્યો હતો. ફાયર બ્રિગેડની મદદ લઈને આગને ઓલવી નાખવામાં આવે છે, પણ ઘટના એવી હતી કે જે મુખ્ય દરવાજો હતો તેને તાળું હતું, તો અંદર રહેલી સ્ત્રી કેવી રીતના સળગી હશે એવા પ્રશ્નો સાથે પોલીસ તપાસની શરૂઆત કરે છે. બનાવની ગંભીરતા જોતા પોલીસ ઇન્સ્પેક્ટર સાળુંકે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચે છે. આસપાસ લોકોને પૂછપરછ કરે છે તો ખબર પડે છે કે આ યુવતીને લોકો મીમીના નામે ઓળખતા હતા, જેનું સાચું નામ છે વનિડા. વનિડા મૂળ થાઈલેન્ડની નિવાસી હતી અને વિઝા લઈને ભારત આવી હતી અને તે સ્પામાં કામ કરતી હતી. આ જે રૂંડા ગામની ગોરખા શેરી છે, આ સ્ટ્રીટની અંદર મોટાભાગની સ્ત્રીઓ થાઈલેન્ડની હતી અને અહીંયા મકાન ભાડે લઈ સ્પામાં કામ કરનારી આ સ્ત્રી હતી. આ સ્ત્રીનું મૃત્યુ કેવી રીતના થયું એ જાણવું જરૂરી હતું. પોલીસ ઇન્સ્પેક્ટર સાળુંકે તાત્કાલિક પોતાના ડેપ્યુટી પોલીસ કમિશનર વિધિ ચૌધરીને પણ જાણકારી આપે છે. વિધિ ચૌધરી પણ ઘટના સ્થળે દોડી આવે છે, ઘટનાનું નિરીક્ષણ કરે છે. અનેક પ્રશ્નો હતા. ઘરના દરવાજે તાળું હતું તો અંદર સ્ત્રી કેવી રીતના સળગી? એટલે ઇન્સ્પેક્ટર સાળુંકે અને ડીસીપી વિધિ ચૌધરી ઘરમાં પ્રવેશ કરે છે, ઘરનું નિરીક્ષણ કરે છે, એક રૂમમાંથી બીજા રૂમમાં અને પછી રસોડામાં જાય છે. ત્યાં નજર પડે છે કે રસોડાનો દરવાજો ખુલ્લો છે અને ત્યાંથી નીચે ઉતરવાની સીડી છે. આમ પોલીસની પારખું નજર સમજી જાય છે કે આ અકસ્માત નથી, આ હત્યાનો ગુનો છે, કોઈકે આ સ્ત્રીની હત્યા કરી છે.
બસ હવે તપાસનો ધમધમાટ શરૂ થાય છે. લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવે છે, પણ પોસ્ટમોર્ટમ કરનાર ડૉક્ટરનું કહેવું એવું હતું કે આ સ્ત્રી એટલી ગંભીર રીતે સળગી ગઈ છે, જાણે તંદૂરમાં તંદૂરી ચિકન શેકી હોય એમ આ સ્ત્રીના આંતરિક અવયવો પણ સળગીને રાખ થઈ ગયા છે, એટલે મૃત્યુનું ચોક્કસ કારણ આપવું મુશ્કેલ છે. આ થાઈલેન્ડની આ સ્ત્રી, જેને લોકો મિમીના નામથી ઓળખતા હતા, તે જે મકાનમાં રહેતી હતી તેના નીચે ફરસાણની દુકાન હતી, ગણગોર ફરસાણ નામની દુકાન હતી અને ત્યાં મજૂરો પણ રહેતા હતા. એટલે પહેલાં પોલીસોને શંકા જાય છે કે ફરસાણની દુકાનમાં કામ કરનાર કોઈ આ મજૂરોએ આ આખી ઘટનાને અંજામ આપ્યો હશે. તેમની પૂછપરછનો દોર શરૂ થાય છે. પોલીસ પોલીસની ભાષામાં આ મજૂરોની પૂછપરછ કરે છે, પણ પોલીસ થોડીક મિનિટોમાં સમજી જાય છે કે મજૂરો ખોટું બોલી રહ્યા નથી, મજૂરોના જવાબ સાચા છે. એટલે શંકાના દાયરામાંથી મજૂરો નીકળી જાય છે. હવે એક પછી એક શંકા કરવાની હતી અને શંકાના નિવારણ કરતા કરતા મુખ્ય આરોપી સુધી પહોંચવાનું હતું. જ્યારે આ મિમીનું મૃત્યુ થાય છે ત્યારે પડોશી અને મકાન માલિક જાણકારી આપે છે કે તેની એક રૂમ પાર્ટનર પણ અહીંયા રહેતી હતી, પણ આ સમયે તે ત્યાં નથી. મિમીની રૂમ પાર્ટનર આ રૂમમાં રહેતી હતી પણ તે ત્યાં નથી, એટલે તેનો નંબર મેળવી પોલીસ ઇન્સ્પેક્ટર સાળુંકે મિમીની રૂમ પાર્ટનરને ફોન કરે છે. તે જવાબ આપે છે, હું ભરૂચમાં છું. એટલે તેને કહેવામાં આવે છે કે એક કામ છે, તમે સુરત આવી જાઓ. થોડા સમય પછી મિમીની રૂમ પાર્ટનર ત્યાં આવે છે. એ પોતે પણ થાઈલેન્ડની હતી, પણ સવાલ એવો હતો કે આ રૂમ પાર્ટનરને થાઈ ભાષા જ આવડતી હતી, અંગ્રેજી પણ પૂરી સમજી શકતી નહોતી. એટલે ઇન્સ્પેક્ટર સાળુંકે એક ભાષાંતર કરનાર એટલે કે દુભાષિયાને બોલાવે છે, જેને થાઈ ભાષા આવડતી હતી. અને થાઈ ભાષાનો જાણકાર પોલીસ ઇન્સ્પેક્ટર સાળુંકે અને આ થાઈ યુવતી વચ્ચે વાતચીતનો દોર શરૂ કરે છે. આ યુવતીનો દાવો એવો હતો કે તે મિમીની રૂમ પાર્ટનર છે, વાત સાચી છે, પણ એક ગ્રાહકને સાથે તે ભરૂચ ગઈ હતી અને બે દિવસથી તે ભરૂચમાં જ હતી. પોલીસ આ રૂમ પાર્ટનરના કોલ લોકેશન તપાસે છે, કોની સાથે વાત કરતી હતી તેમની તપાસ કરે છે અને પછી લાગે છે મિમીની રૂમ પાર્ટનર પણ નિર્દોષ છે, તેને આ ઘટના સાથે કોઈ લેવા દેવા નથી. આમ એક પછી એક શંકાના દાયરામાં જે આવતા પોલીસ તેને લઈ આવતી હતી. ત્યાં આસપાસ જે સ્થાનિક લુખાઓ હતા, કેટલાક લોકોનું કહેવું એવું હતું કે આ થાઈ યુવતી ઉપર સ્થાનિક લુખાઓ નજર વગાડતા હતા, એટલે તેમને પણ પોલીસ રાઉન્ડ અપ કરે છે, તેમને સમજાય તે ભાષામાં તેમની સાથે વાત કરે છે, પણ એક પણ લુખો આ આખી ઘટનામાં સામેલ હોય એવા કોઈ પુરાવા પોલીસને મળતા નથી. એક પછી એક ઘટનાક્રમ આગળ વધતો જાય છે. આ ઘટના પછી પોલીસ આ ગોરખા સ્ટ્રીટમાં આવેલા સીસીટીવી કેમેરા તપાસે છે, જેમાં જાણવું જરૂરી હતું કે મિમીને ત્યાં કોણ આવતું હતું. પણ સૌથી અગત્યનું એવું હતું કે બનાવ કેટલા વાગે બન્યો એ જાણવો જરૂરી હતો. ત્યારે પોલીસ મિમીની કોલ ડિટેલ રેકોર્ડ અને એના ઇન્ટરનેટ કનેક્શન ક્યાં સુધી ચાલુ હતા એ ચેક કરે છે, તો મિમીનું ઇન્ટરનેટ ત્રણ વાગીને ચોપન મિનિટ સુધી ચાલુ હતું, ત્યાર પછી બંધ થયું. પોલીસ એક એવો અંદાજ લગાવે છે કે મિમીની હત્યા આ જ સમયગાળામાં થઈ હોવી જોઈએ. પણ જ્યારે સીસીટીવી કેમેરા તપાસવામાં આવે છે ત્યારે મિમીના ઘરે એક થાઈ યુવતીની અવરજવર જોવા મળે છે. આ થાઈ યુવતીનું નામ હતું એડા. એડાને પોલીસ બોલાવે છે. એડા પણ થાઈલેન્ડની હતી અને સ્પામાં કામ કરતી હતી. તેની પૂછપરછ શરૂ થાય છે. તે કબૂલ કરે છે કે હા, મિમી મારી બહેનપણી હતી, હું તેના ઘરે અવારનવાર જતી હતી. બનાવના દિવસે સાંજે સાડા સાત વાગે ત્યાં ગઈ હતી. અમે ત્યાં પાર્ટી કરી, પાર્ટી કરી અમે છૂટા પડ્યા. પણ જ્યારે ઇન્સ્પેક્ટર સાળુંકે અને પીએસઆઈ ઉમટ સીસીટીવી ફૂટેજ જોવે છે તો સમજાય છે કે એડા જુઠ્ઠું બોલી રહી છે. કારણ એવું હતું તે સાંજે સાડા સાત વાગે, સાડા નવ વાગે, સાડા દસ વાગે અને છેલ્લે રાત્રે દોઢ વાગે મિમીના ઘરે આવતી જતી જોવા મળી હતી. આમ એડા ખોટું બોલી રહી હતી, પણ પોલીસ પાસે એવો કોઈ પુરાવો નહોતો કે જેનાથી સાબિત થાય કે આ હત્યા મિમીએ કરી હશે. હવે સવાલ એવો હતો કે શંકાના દાયરામાં તો એડા આવી ગઈ હતી, તો એડાના કોલ ડિટેલ રેકોર્ડ ચેક કરવામાં આવે છે કે તે કોની કોની સાથે વાત કરતી હતી. આ વાતચીત દરમિયાન પોલીસને એડા કોના સંપર્કમાં હતી તેની તપાસ કરતા એક વ્યક્તિનું નામ મળે છે, જેનું નામ છે અજયગીરી. પોલીસ અજયગીરીને લઈ આવે છે. તો અજયગીરી આવે છે તો ખરો, પણ એ Rickshaw Driver હતો. અજયગીરીનું કહેવું એવું હતું કે સુરતની અંદર થાઈલેન્ડની જે યુવતીઓ આવીને સ્પામાં કામ કરે છે તે મારા જેવા અનેક રિક્ષા ડ્રાઈવરને સાચવે છે. આ થાઈ યુવતીઓને લાવવા લઈ જવાનું કામ તેમજ તેમના પરચુરણ કામ, તેમના જમવા લાવવાના કામ, આ બધું જ અમે કરતા હોઈએ છીએ. અને એડા મારી જ રિક્ષામાં આવતી હતી, મારી જ રિક્ષામાં જતી હતી, જેના કારણે અમારો સંપર્ક હતો. આમ ફરી તપાસ અટકી જાય છે, તપાસ આગળ વધતી નથી. પણ ક્યારેક ક્યારેક ચમત્કાર થતો હોય છે, આવો જ ચમત્કાર થાય છે.
ત્રણ દિવસ પહેલા જે Rickshaw Driver અજયગીરીને લાવ્યા હતા તે અજયગીરી ઇન્સ્પેક્ટર સાળુંકેને ફોન કરે છે અને કહે છે, મારે તમને કંઈક કહેવું છે પણ એકલામાં. અજયગીરી કહે છે, સર આપણે પોલીસ સ્ટેશનની બહાર મળીએ. એટલે ઉમરામાં આવેલા અંબાજી માતાના મંદિર પાસે ઇન્સ્પેક્ટર સાળુંકે પહોંચે છે, જ્યાં અજયગીરી આવે છે અને અજયગીરી એક મોટો ઘટસ્ફોટ કરે છે. અજયગીરીનું કહેવું એવું હતું કે જે દિવસે હત્યા થાય છે એના બીજા દિવસે એડા મારી પાસે આવે છે અને મને બે પોટલામાં સામાન આપે છે જે મારી ઘરે પડ્યો છે, એમાં શું છે તેની મને ખબર નથી. આ બહુ મહત્ત્વની માહિતી હતી એટલે ઇન્સ્પેક્ટર સાળુંકે તાત્કાલિક પંચોને બોલાવે છે, વિડીયોગ્રાફરને બોલાવે છે અને અજય ગીરીના ઘરે દરોડો પાડતા જે પોટલા હતા એ પોટલામાંથી મોબાઈલ ફોન મળે છે એને ઓન કરતા એના સ્ક્રીન ઉપર મિમીનો ફોન આવે છે. એનો અર્થ કે આ મિમીનો જ ફોન છે, પણ આ ફોન એડાએ અહીંયા મૂક્યો હતો, જે સામાન મૂક્યો હતો તેની અંદર. બસ આટલી કડી બહુ મહત્વની હતી. તાત્કાલિક મહિલા પોલીસોને બોલાવવામાં આવે છે. ફરી વિડીયોગ્રાફર પંચોને લઈને ઇન્સ્પેક્ટર સાળુંકે ગોરખા સ્ટ્રીટમાં પહોંચે છે એડાના ઘરે અને સાક્ષીઓ અને પંચોની હાજરીમાં જ ઘરનું પંચનામું શરૂ કરવામાં આવે છે. ત્યારે અનાજના ડબ્બામાંથી મિમીનો એક ફોન અને ગળાની ચેઇન મળી આવે છે. હવે એડા પાસે જુઠ્ઠું બોલવાનું કોઈ કારણ રહ્યું નહોતું, કારણ કે સત્ય આપમેળે ખુલી રહ્યું હતું. અને પછી એડાએ એક સત્ય પોલીસ સામે મૂક્યું. કહાની એવી છે કે થાઈલેન્ડની ગરીબ છોકરીઓ સુરત જેવા શહેરમાં આવે છે અને પછી સ્પામાં કામ કરે છે. એડા અને મિમી બંને મિત્રો હતા. અવારનવાર કામ પરથી પાછા ફર્યા પછી તેઓ પાર્ટી કરતા હતા અને એક દિવસ એટલે કે અઠવાડિયા પહેલાં એક ઘટના એવી ઘટે છે કે મિમીની માતાનો ફોન મિમી ઉપર આવે છે અને ત્યારે મિમી પોતાની માતાને એવું કહે છે કે મારી પાસે ચાર લાખ રૂપિયા ભેગા થયા છે, હું તને મોકલી આપીશ. બસ આ જ વાત મિમીના મોતનું કારણ બની. કારણ એવું હતું કે એડા આર્થિક સંકટમાં હતી. સુરતમાં જ તેનું દોઢ લાખ રૂપિયાનું દેવું હતું. આ ઉપરાંત થાઈલેન્ડમાં પણ તે દેવું કરી ભારત આવી હતી. એટલે એડા પ્લાન બનાવે છે કે હવે જો મિમીની હત્યા કરી દેવામાં આવે તો તેની પાસે બે આઈફોન છે, ગળામાં સોનાની ચેન છે અને ચાર લાખ રૂપિયા રોકડા છે, તે મળી જાય તો પોતાનું દેવું ઉતરી જાય. એટલે બનાવના દિવસે તે પ્લાન કરી મિમીને ફોન કરે છે અને કહે છે કે તું આજે જમવાનું લાવતી નહીં, હું લઈને આવું છું. અને પછી સાંજ પડે તે જમવાની સાથે બિયરની બોટલો લઈને ત્યાં પહોંચે છે. આ બધી જ જે થાઈની છોકરીઓ સુરતમાં રહેતી હતી તેમને હુક્કો પીવાની ટેવ હતી. એડા એવું કરે છે કે પોતાની સાથે કેટલાક માદક પદાર્થો લઈને આવે છે. પહેલાં મિમીને ભરપૂર બિયર પીવડાવે છે અને ત્યાર પછી ચાલ હુક્કો પીએ એમ કહી હુક્કામાં તે માદક પદાર્થ ઉમેરે છે. આમ બે નશા ભેગા થતા મિમી બેભાન થઈ જાય છે. બસ એડા આ જ સમયની રાહ જોઈ રહી હતી, પણ આને મારવી કેવી રીતના, એટલે તે મિમીનું ગળું દબાવવાનો પ્રયત્ન કરે છે પણ તેની હિંમત ચાલતી નથી. ત્યાર પછી તે તેના મોઢા ઉપર ઓસીકું મૂકી દબાવવાનો પ્રયત્ન કરે છે, છતાં પણ તેની હિંમત ચાલતી નથી. એટલે તે પોતાના ઘરે પાછી જાય છે. કારણ કે હજી કોરોના કાળ ચાલી જ રહ્યો હતો, એટલે એડા પાસે ઘરે સેનેટાઈઝર હતું. તે ઘરે જાય છે, સેનેટાઈઝર લઈને આવે છે અને પછી મિમી જે ગાદલામાં બેઠી હતી તેની ઉપર જ ધાબળા નાખે છે અને સેનેટાઈઝર છાંટે છે, આગ લગાડે છે અને પછી તાળું મારી નીકળી જાય છે. પણ નીકળતા પહેલાં તે તેના ગળામાં રહેલી સોનાની ચેઇન, બે મોબાઈલ ફોન લઈ જાય છે. નસીબની બલિહારી એવી હતી કે એડા માની રહી હતી કે મિમી પાસે ચાર લાખ રૂપિયા છે, પણ તેને ઘરમાંથી ક્યાંય ચાર લાખ રૂપિયા મળતા નથી. તે પાછી આવે છે, એક ચેઇન અને એક ફોન તે પોતાના અનાજના ડબ્બામાં મૂકે છે. બીજો ફોન અને સામાન તે પોતાના રિક્ષાવાળા અજય ગીરીને આપે છે. એડાનું પ્લાનિંગ એવું હતું કે આ ઘટનાને અંજામ આપ્યા પછી તેનો વિઝા પૂરો થતો હતો, એટલે તે થાઈલેન્ડની સફરે જતી રહેશે. પણ ઇન્સ્પેક્ટર સાળુંકેની મહેનત કામે લાગી અને ઘટના એવી ઘટી કે તે સુરતની લાજપોર જેલમાં પહોંચી ગઈ. મામલો વિદેશી સ્ત્રીનો હતો એટલે વિદેશ વિભાગને જાણ કરવામાં આવે છે. થાઈ એમ્બેસીના અધિકારીઓ સાથે સંપર્ક કરવામાં આવે છે. તેમને કહેવામાં આવે છે કે હત્યાના ગુનાના આરોપસર એડાની ધરપકડ કરી છે. પણ સમસ્યા એવી હતી કે થાઈલેન્ડમાં રહેતા મિમીનો પરિવાર એટલો ગરીબ હતો કે તેમણે લાચારી બતાડી કે અમે ભારત આવી મિમીનો મૃતદેહ લઈ જઈ શકીએ એટલી અમારી ક્ષમતા નથી. એટલે થાઈ એમ્બેસીએ સુરત પોલીસને લખીને આપ્યું કે અમે તમને મંજૂરી આપીએ છીએ, તમે મિમીના અંતિમ સંસ્કાર કરી નાખો. તો આ છે બે વિદેશી મહિલાઓની સ્ટોરી. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ પ્રકારની સ્ટોરી જોવા માટે તમારે crime story by Prashant Dayal જોતા રહેવું પડશે. એટલે સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો અને અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.